સુરતના ઉતરાણ પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. બાળકનું અપહરણ કરનાર આરોપીને વાતમાં વ્યસ્ત રાખી લોકેશન મેળવી તાત્કાલિક આરોપીની ધરપકડ કરી બાળકને અપહરણકારના ચુંગાલમાંથી છોડાવ્યો હતો. સુરતના ઉતરાણ પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. વડાપાઉની લાલચ આપી બાળકનું અપહરણ કરનાર આરોપીને પોલીસે ગણતરીની મિનિટોમાં ઝડપી પાડ્યો છે. બાળકનું અપહરણ કરી ખંડણી માંગનાર આરોપીની ગણતરીના કલાકોમાં ઉતરાણ પોલીસે ધરપકડ કરી છે. સાત વર્ષના બાળકને વડાપાઉં ખવડાવવાની લાલચ આપી આરોપી બાળકનું અપહરણ કરીને લઈ ગયો હતો. બાદમાં બાળકના માતા પિતા પાસેથી દસ હજાર રૂપિયાની ખંડણી માંગી હતી. ઉતરાણ પોલીસે આરોપીને વાતમાં વ્યસ્ત રાખી તેનું લોકેશન મેળવી આરોપીની ધરપકડ કરી હતી. પોલીસે આરોપી સલમાન હુસેનની ધરપકડ કરી બાળકને સહી સલામત તેના માતા પિતાને સોંપ્યો હતો, જેથી પરિવારે પણ પોલીસની કામગીરીને બિરદાવી હતી. Bureau report, S twenty four news, Surat.